હાવ સહેલું છે, અઘરું કંઈ નથી. જે જીવન ચાલે, જે ભાવ આવે, જે કલ્પના થાય, હું થાય, તું થાય, એવું જીવ કરે, તમે નહીં કરતા. આટલું વાત છે. ઘી ગોળના બે અક્ષર, એ જીવ ભાવ કહેવાય. એને જાણો છો તમે, જોનારા છો, એ જુદા છો, સાબિત થયું નહીં. હવે શું નહીં આવડતું? તો જીવના તમે છો એટલે નામ રૂપ તમારું લાગી ગયું, કરતા ભોગતા તમારો આવી ગયો, રુચિ તમારી, ભાવ તમારો, રસ તમારો, ગમતું તમારું, ના ગમતું તમારું, હું થઈ ગયો એ જીવ થઈ ગયો. હાથે કે જીવ થઈ ગયો નથી તોય તમે જીવ નથી તો હાથે કે જીવ થઈ ગયો. હું કઈ કાંઈ ખબર નથી એટલે હવે ખબર પડી તો જુદા રહો તો તમારું કામ થઈ જશે. જીવ નથી રહેશો જન્માંતર ચાલુ રહેશે. બરાબર? જીવનારા જન્માંતર થાય ના થાય? પાકું. તો આવું ચોખ્ખું જ્ઞાન છે. શું થયું? અત્યારે જીવન ચાલે જીવનું જ છે. એ જીવાય, રાગ થાય, દ્વેષ થાય, મારું થાય, તારું થાય, લાગણીઓ થાય, લોભ થાય, ત્યાગ થાય, જે થતું હોય, ભક્તિ થાય, ભાવ થાય, એવું જીવ. તો ભક્તિ કરો ને તો જીવ જ કરતો હોય. લોકો મને આવડી ગયું એ જીવ જ હોય. જીવનાર એકલા જ હોય. જીવ શું કરે છે? તપ કરતો હોય તપ કરવા માંડી પડે, ધ્યાન કરતો ધ્યાન કરવા માંડી પડે. પૂજા કરી કરીએ છીએ? નહીં કરતા, જ્ઞાન નહીં કરીએ. ચાલો, એ શાના વડે કરીએ છીએ અમે પૂજા? જ્ઞાન વડે કરીએ, વ્યક્તિથી નહીં કરતા. વ્યક્તિ આભાસ છે, એ છે ને આપણને દેખાય છે પણ ત્યાં વ્યક્તિ નથી. એટલે જે દર્શન અનુદર્શન કરનારો એક જ દેહ હોય તો દેહથી જુઓ તો હજારો કોઈ છૂટા ભગવાન છે, દેખાતા જ નથી, કલ્પનામાં નહીં આવતા. અને દેહ બાદ કરો તો આ તમે જ છો. ખ્યાલ આવ્યો? જીવને જુઓ કે જીવ બાદ કરી નાખો, જીવ તો પછી કોણ છે જોનાર હવે તો આ દેહને જુદો જુઓ કે આમાં જીવ ભાવ છે એ જીવે. આપણે કાઢવો હોય નથી, જુદો જોવો જ છે. એટલે બહારનું જીવન જે જીવાય છે એ જીવનું છે, એ ભલે એમને આપણે અડવું નથી, ફેરફાર નહીં કરવો. બરાબર? ના રંગ રાગ ભોગ જે હોય ભલે જીવે, આપણે નથી જીવતું. એને જુદો જોવો એટલું જ નામ છે આપણે. આપણે જોવાનું, હું જોનાર છું એટલું જ. આપણે વિષયનો ત્યાગ ભાગ નહીં કરવો, કારણ કે આપણામાં છે નહીં. ચાલો, વિચારમાં છે જ નહીં. આકાશમાં શું હોય? તો જ્ઞાનનો વિચાર આકાશ જેવો છે, બરાબર? એમાં માયાનો કોઈ તત્વ હોતો નથી. આપણે ત્યાં ઊભા છીએ જ્યાં માયાનો સ્વર્ગ નથી ત્યાં. જે આમાં દેહમાં દેખાય છે એ આપણું દ્રશ્ય છે. આ સમજણ પડે એનું કામ થઈ જાય. શરીરમાં દેખાય છે ને એ દ્રશ્ય છે. શરીરમાં.
હોય, સ્ત્રીમાં હોય, હુમો હોય, હું હોય, રાગ દ્વેષ હોય, ઝઘડા ઝઘડા હોય, પણ એ અહમ વાસના હોય આપણે પ્રત્યે થશે. ત્યારે જો આ વિચાર હાથ લાગી જાય, બરાબર, જોનાર તત્વ, તો તમે આખા આજે 84 લાખ યોની કહેવાય ને, પાંચ વિચારો, તમારું સ્થાન ક્યાં છે? ભગવાનની પાસે ધામમાં પહોંચી જાય. તો જો તમે સમજી શકો, હાલ સમજી શકો, એક કે મનુષ્ય નથી આમાં, બધા બ્રહ્મની મૂર્તિ મનુષ્ય ધારણ કરી વાત સાંભળે, સમજાય એ વાત? દેહ તો પ્રકૃતિના છે, દેહમાં આપણા પ્રગટ થાય છે. આ શરીર છે ને એ તો જીવ પણ જીવના એના વાસના ધારણ કરતા, એમાં આપણા જ્ઞાન પ્રગટ થયા. તો જ્ઞાન રૂપે છો તો લાગે દેહ, દેહ નથી, જ્ઞાન રૂપે છો. ચાલો, બધી જ્ઞાનની મૂર્તિ છો, આખા શરીરમાં આવે, અંદર જ્ઞાન છે આપણે પાસે. હાલ જુઓ તો શું છે? દેહભાવ છે, જ્ઞાન છે, વિચાર છે ને એકલો, આપણો વિચાર એકલો છે ને, કે આખો જ્ઞાનનો વિચાર છે. આપણે દેહથી જીવો એટલે દેહ જ દેખાય. એટલે આ થોડી વાત અટપટી છે, આ વાત અટપટી થોડી છે, એટલે આમાં થોડી વાર લાગે. એટલે સત્સંગનો મહાવરો એટલા માટે કે આ ગૂંચ છે ઉકેલવાની ગૂંચ, કે આમાં સતત સાધન તો ઉકલે. એટલે આ થોડું સમજ્યા હોય, આમ જે ભૂલી જવાય તો સતત પેલો ધસારો હોય, એ સંસારનો ધસારામાં તે ભવાઈ જાય. એટલે વારંવાર સત્સંગનું રૂપ શું છે કે તમે તમારા સ્થાનમાં લઈને આવો વારંવાર. સ્થાનમાં લાવે છે એટલે માયા છૂટી પડી જાય, જેટલું જેટલું સમજાય એક એક કણ ઓછો થતો જાય. બરાબર? આ રીતે કેટલાક સમજે કે સત્સંગમાં ગયા શું તો આપણે એના એના નહીં રહ્યા, ફેર પડી ગયો, ઘણો ફેર પડી જાય. માણસ ક્ષણે ક્ષણે બદલાતો હતો. આપણે ક્ષણે ક્ષણે આટલા મોટા ક્યારે થઈ ગયા? જેમાં આવડા હતા તો ખબર પડી ક્યારે મોટા થાય? તો દેહની ખબર નહીં પડતી, અમારા વિચારની ખબર નહીં પડતી. બધા વિચાર બદલાશે, બરાબર? ક્ષેત્ર બદલાય, ઊભું બદલાય, ભાવના બદલાય, ગુણ બદલાય, દોષ બદલાય, બધું બદલાશે, બરાબર? તો વિજ્ઞાન ભણનારને ખબર પડે કે આપણા જીવનમાં જે અંદર કણો છે, લોહીના કણો, તે કરોડો થતી થઈ જાય અને કરોડો નવા થાય, થાય છે કે નહીં? તો જ્યારે બદલાય કે નહીં? બધા આમ બદલાવ આવતો છે આખા જીવનમાં. એમાં આપણે આજે વિચાર કર્યો, આ વિચાર અંદર નકામો ના જાય. જેને આ વિચાર ધ્યાનથી સાંભળ્યો છે એ નકામો ના જાય, બરાબર? આ વિચાર અંગરે, આ વિચાર આપણને મુવમેન્ટ કરે, યાદ કરે, ક્યારે ક્યારે યાદ કરે એટલે માન જુદી થઈ જાય, થતી જાય. જે જાગૃત આ વિચારનો ઉપયોગ કરે એ જલ્દી થાય.
ત્યારે સભાનતાથી ઉપયોગ કરે, જલ્દી થાય. પેલામાંથી આ જુદું થવું અઘરું છે, કઠણ છે. તો કોના માટે કઠણ છે? જીવ જીવવું છે એના માટે. જેને પામવું છે, જેને દર્શન છે ભગવાનનું, જેને જ્ઞાનની સમજણ છે, એના માટે અઘરું નથી. તો અઘરું લાગે પણ આવી જાય, સત્સંગમાં ગોઠવી જાય, ક્ષણે એવું આવે ને આવી જાય. આમ લાગે કાંઈ નહીં એમ આપણે એના જુદા ના હોય, બદલાતા હોય, બરાબર, બદલાતા હોય. એક કલર માર્યો અને બીજો કલર મૂકો તો કલર એનો એ દેખાય, કલર ના ગયો, પેલા સમય ગયો ઘટો દેખાય. એટલે માયાના ખણી તો આપણું જ્ઞાન સમય ગયું, હાલ લાગે. પછી આનો બીજો બે તે વોશ મારો ને એ પેલું દબી જાય. એટલે માયા સમય જાય આપણું પાસે નથી. એટલે આને સત્સંગનો ઉપયોગ આ ભેગા થઈ મિલાવડો કરીને મજા કરીને આ પૂજા કરીને મહિમા કરીને જતા રહે એવું નથી. મહિમા જ નથી આવતો. આપણી પાસે આપણું પોતાનું પોતાનું જગાડવાનું છે. એ અવ્યક્ત પડ્યું છે. આપણામાં આત્મા પરમાત્મા અવ્યક્ત છે, એને પ્રગટ કરવા છે. અને માયા જે પ્રગટ છે એને શાંત કરવી.